દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપણું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે. વડોદરા શહેરમાં ઠેર ઠેર ગણપતિની સ્થાપના થઈ રહી છે, પરંતુ વડોદરા શહેરના ગોત્રીમાં આવેલા ગોકુલનગર વિસ્તારમાં MGVCLની ક્યાંક ને ક્યાંક બેદરકારીના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. અત્યારે ગોત્રી પાણીની ટાંકીથી લઈને પ્રિયા ટોકીઝ, અંબિકાનગરવાળા રસ્તા ઉપર ત્યાંથી લઈને પ્રિયા ટોકીઝ સુધી 10થી 12 જેટલા ગણપતિના પંડાલો બનેલા છે. ત્યાં MGVCLની બેદરકારીના સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. દર 2 દિવસે લાઇટો જતી હોય છે તેવી માહિતી અત્યારે સ્થાનિકો દ્વારા આપવામાં આવી રહી છે અને તેઓને કમ્પ્લેન કરવા છતાં બે બે કલાકે MGVCLના કર્મચારીઓ આવે છે અને લાઇટનું કામ કરે છે. તેમાં પણ આગળ એક ડીપી આવેલી છે, તે ખુલ્લી છે અને ત્યાં જે ફેસ લાઇટના ફેસ નાખવામાં આવે તેના ફેસ બોક્સ પણ ખુલ્લા છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક કોઈ દિવસ મોટી દુર્ઘટના ઘટે તેવી સ્થાનિકો દ્વારા માહિતી આપવામાં આવી રહી છે. અત્યારે આપણે વડોદરા શહેરના ગોત્રીમાં આવેલા ઈચ્છાપૂર્તિ ગણેશ મંડળ યુવકના જે લોકો છે, જેઓ લાઇટોની જે સમસ્યા છે તેનાથી વારંવાર પરેશાન થઈ રહ્યા છે, ત્યારે આજે મીડિયાનો સંપર્ક કર્યો છે. સીધી જ વાત એમની સાથે કરીશું. આજે અત્યારે અહીંયા લાઇટની સમસ્યા લઈને મીડિયાનો સંપર્ક કર્યો છે, શું કહેશો?
સાહેબ, આજે સમસ્યા છે, છેલ્લા 6 મહિનાથી સમસ્યા છે અને 6 મહિનામાં વારંવાર એમને લેખિતમાં, ટેક્સ્ટ મેસેજ, ફોન કરીને પણ એમને જાણ કરેલી છે કે ટ્રાન્સફોર્મરનો કંઈક નો કંઈક પ્રોબ્લેમ લાગે છે, ફ્યુઝ ઘડી ઘડી ફ્યુઝ જતા રહે છે. તેને વારંવાર ફોન કરીએ છીએ તો કેટલા ફોન કરે ત્યારે તો ગાડી આવે અને જ્યારે ગાડી આવે ત્યારે ખાલી એ લોકો ફ્યુઝ બાંધીને નીકળી જાય છે. અમે એમને ત્યાં ગાડી પાસે બી જઈને કહીએ છીએ કે તમે ભાઈ જે બી કામ કરો તેને કમ્પ્લીટ રિપેરિંગ કરો તો ફરી કંઈ બનાવ બને ના, પણ એ લોકો કોઈ વાત સાંભળતા નથી. બધા જે જીબીમાં જે સાહેબ છે રાઠવા સાહેબ, એ રાઠવા સાહેબ લેખિતમાં પણ ફરિયાદ કરેલી છે. ફોન કરે છે તો ફોન રિસીવ કરતા નથી. હવે તમે જોઈ રહ્યા છો કે એક તો ગણપતિનો પ્રસંગ ચાલે છે, ઠેર ઠેર મોટા મોટા ગણપતિ બેસેલા છે. હવે એક તો અમારા ગણપતિમાં આજે 56 ભોગનો કાર્યક્રમ છે, લાઇટ વગર શું કરવાનું બોલો? એટલે હા, લાઇટો ગઈ હતી, ગાડી આવી હતી.
હમણાં લાઇટો ગઈ હતી?
ગાડી જ્યારે ત્યાં રિપેર કરી તો એ ગાડીવાળા ભાઈને પણ કીધું કે ભાઈ, તમે બરાબર ફિટિંગ કરો તો ટ્રાન્સફોર્મરનો કોઈ પ્રોબ્લેમ છે, તમને ખબર છે. તો હું તમને વિડીયો પણ બતાવીશ કે તેનું હું બતાવીશ, હું તમને બતાવું છું વિડીયોમાં અત્યારે.
દર્શક મિત્રો, અત્યારે જે સ્થાનિક ભાઈ છે તેઓએ જે MGVCLના કર્મચારીઓ ગાડી લઈને આવ્યા હતા અને જે કામગીરી કરી રહ્યા હતા તેનો વિડીયો પણ અત્યારે તેઓ દ્વારા ઉતારવામાં આવ્યો છે અને તે આપણને બતાવશે. દર્શક મિત્રો, આ કેટલા ટાઈમ પહેલાનો છે આ વિડીયો?
10-15 મિનિટ પહેલાનો જ છે.
આ જે વિડીયો આપ મોબાઈલમાં જોઈ રહ્યા છો તે 15-20 મિનિટ પહેલા જ સ્થાનિકો દ્વારા વિડીયો ઉતારવામાં આવી રહ્યો છે અને આ જે ડીપી છે તેની નીચે આ રીતના જાળી લગાવીને અંદર ફેસ લગાવી દીધા છે, પરંતુ જે સ્થાનિકોના કહેવા પ્રમાણે જે ફેસ બોક્સ આવે છે તે ફેસ બોક્સ પણ ખુલ્લા રાખવામાં આવે છે, જેને લઈને કોઈ દિવસ ક્યાંક ને ક્યાંક મોટી જાનહાનિ થાય તેવી સ્થાનિકો દ્વારા ચર્ચા કરવામાં આવી રહી છે.
વારંવાર આ વિસ્તારમાં લાઇટો જતી હોય છે, સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે અને લેખિતમાં રજૂઆત બી કરવામાં આવી છે. એમજીવીસીએલના કર્મચારી કોઈ રાઠવા સાહેબ કરીને છે, તેઓને લેખિતમાં રજૂઆત કરી છે, ટેલિફોનિક સંપર્ક કરવાની પણ કોશિશ કરી છે, ટેક્સ્ટ મેસેજ પણ કરેલો છે. આવી ઘણી અનેક સમસ્યાઓ અહીંના સ્થાનિકો જે છે તે ભોગવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એમજીવીસીએલની બેદરકારી સામે આવી રહી છે. સાથે જ એક જાગૃત નાગરિકે તેઓને ટેક્સ્ટ મેસેજમાં કરેલો છે અને ટેક્સ્ટ મેસેજમાં સ્પષ્ટ લખેલું છે, સર ફોન ઉપાડો, ગોકુલનગરમાં લાઇટનો પ્રોબ્લેમ 3 મહિનાથી પ્રોબ્લેમ છે, સોલ્વ નથી થતો, તમે ફોન પણ નથી ઉપાડતા, ના ચાલે આવું, જવાબદારીવાળા પદ ઉપર છો, આવો મેસેજ પણ કરેલો છે. 13 તારીખ 13/9 13/8 13 ઓગસ્ટને આ મેસેજ કરેલો છે, તેમ છતાં કોઈ રિપ્લાય નથી આપવામાં આવ્યો અને ક્યાંક ને ક્યાંક આ એમજીવીસીએલની બેદરકારી સામે આવી રહી છે તેવું કહી શકાય અને સ્થાનિકોના આક્ષેપ પણ છે. શું કહેશો, રજૂઆત કરી છે, કોઈ કમ્પ્લેન સોલ્વ કરવા નથી આવતું ને લેટ આવે છે?
હા, લેટ પણ આવે છે. ફોન સૌથી પહેલાં મેં તો સાહેબ એવું છે કે એ લોકો ફોન રિસીવ નહીં કરતા. હવે તમે જે વિડીયોમાં જો વિડીયોમાં તમે જુઓ છો કે જે ફ્યુઝવાળી પેટી છે એ લોકોની પેટી પણ ખુલ્લી છે. અત્યારે વરસાદની ઋતુ ચાલે છે, વરસાદના પાણીના કારણે કંઈ ધડાકો થાય, કંઈ થાય, નજીકમાં કોઈ હોય તો કોઈ મોટી જાનહાનિ થઈ જાય. અને હું તો એવું જ કરું કે જો કોઈનો બી જીવ જશે ને તો સૌથી પહેલાં મોટા મોટી જવાબદારી આ જીબીના રાઠવા સાહેબની જ રહેશે, કારણ કે રાઠવા સાહેબની બેદરકારીના કારણે આ વસ્તુ થઈ રહી છે. એટલે હું તો એમ નમ્ર વિનંતી કરું છું કે તમે જેમ બને આ જે પ્રોબ્લેમ છે એ સોલ્વ કરવા માટે વિનંતી છે.
દર્શક મિત્રો, સ્થાનિકોના આક્ષેપ સાથે સ્થાનિકોએ વિનંતી પણ કરી છે અને રજૂઆત પણ કરી છે કે વહેલામાં વહેલી તકે આ જે તેમનો પ્રશ્ન છે, પ્રોબ્લેમ છે તે સોલ્વ થાય. અને અત્યારે ખાસ કરીને ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે, જેમ આગળ મેં તમને જણાવ્યું કે વડોદરા શહેર ગોત્રી પાણીની ટાંકીથી લઈને પ્રિયા ટોકીઝ સુધી 10થી 12 જેટલા ગણપતિ પંડાલો બાંધેલા છે અને દરેક પંડાલોમાં મોટા ગણપતિ બેસેલા છે. સાંજના સમયે પબ્લિક દર્શન કરવા આવતી હોય છે, ગણપતિ જોવા આવતી હોય છે. તેવા સમયે આ એમજીવીસીએલની બેદરકારીના કારણે સ્થાનિકોને અને જે આ ગણપતિ દર્શન કરવા આવનાર લોકો છે તેઓને હાલાકી ભોગવવામાં આવી રહી છે. અમારા Gujarat 18 લાઈવના માધ્યમથી એમજીવીસીએલ આ સ્થાનિકોની સમસ્યા જે છે તેને ધ્યાને લે અને જેઓને આ પ્રશ્ન છે તે સોલ્વ કરે. વધુ વિગતો માટે જોતા રહેજો Gujarat 18 live news.